વડોદ ખાતે આવેલી આ પાણીની ટાંકીની હાલત અત્યંત દયનીય છે. ટાંકીના દાદર સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયા છે અને ઉપરના ભાગમાં લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ ટાંકીનું લોકાર્પણ વર્ષ 2015માં જ કરવામાં આવ્યું હતું, એટલે કે માત્ર 10 વર્ષમાં જ આ ટાંકી ભયજનક અવસ્થામાં પહોંચી ગઈ છે, જે બાંધકામની ગુણવત્તા સામે પણ સવાલો ઊભા કરે છે. તંત્ર દ્વારા કામગીરીના નામે માત્ર ટાંકીની આસપાસ પાલક બાંધી દેવામાં આવી છે, પરંતુ વાસ્તવિક રિપેરિંગના નામે માત્ર ઠીગડા મારવામાં આવ્યા છે. સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ છે કે જો આ ટાંકી ધરાશાયી થશે તો આસપાસના રહેણાંક વિસ્તારોમાં મોટી હોનારત સર્જાઈ શકે છે. આ ગંભીર મામલે જ્યારે પાણી સમિતિના ચેરમેનને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કબૂલાત કરી હતી કે ટાંકીનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે અને હાલ પાણીનો સપ્લાય બંધ કરી દેવાયો છે. સવાલ એ થાય છે કે જો ટાંકી જોખમી છે તો તેને ઉતારી લેવા માટે તંત્ર કેમ આળસ કરી રહ્યું છે? આ મુદ્દે પ્રહાર કરતા સુરત શહેર આપ પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે તંત્ર લોકોના જીવ સાથે સતત રમી રહ્યું છે. તડકેશ્વરની ઘટનામાંથી શીખ લેવાને બદલે અધિકારીઓ માત્ર કાગળ પર કામગીરી બતાવી રહ્યા છે. વડોદની જનતા અત્યારે ભયના ઓથાર હેઠળ જીવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે સુરત મહાનગરપાલિકા આ મરણઘટ સમાન ટાંકી ક્યારે ઉતારશે કે પછી કોઈ હોનારત બાદ જ તંત્ર જાગશે.